સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચોરવીરા ગામે જૂની અદાવતને લઈને મારામારીની ઘટના બની હતી, જ્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. સાયલા પોલીસ સ્ટેશન ખાતે એકસો ત્રણ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સાયલા તાલુકાના ચોરવીરા ગામે રહેતા એક જ કુટુંબના પરિવાર વચ્ચે મગજમારી ચાલતી હતી, ત્યારે મુન્નાભાઈ નામના વ્યક્તિએ તેના કાકા અને એના કાકાના દીકરાએ ઘરે બોલાવ્યા બાદ માથાકૂટ સર્જાઈ હતી, તો મુન્નાભાઈ મારોડિયાને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને મુન્નાભાઈને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન મુન્નાભાઈનું મોત નીપજ્યું. ત્યારે આ બાબતે સાયલા પોલીસ મથકમાં પણ મુન્નાભાઈના પત્ની કિરણબેન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી, ત્યારે ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને અટકાયત કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATILIVE.